રાતનો સમય હતો. સગીર દીકરીના માતા પિતા તેને શોધી રહ્યા હતા, કારણ કે ઘણા કલાકો વીતી જવા છતાં તે ઘરે પાછી નહોતી ફરી. અને વહેલી સવારે જ્યારે તે ઘરે પાછી ફરી તો તેની હાલત જોયા જેવી ન હતી. આખરે આ એક રાતમાં સગીરા સાથે એવું શું બન્યું કે જેના કારણે પોરબંદરમાં દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે? અમે આપને તેની આખી હકીકત સમજાવીશું, વર્ણવી રહ્યા છે, કારણ કે આખી હકીકત તમે સાંભળશો તો તમારું કાળજું પણ કંપી ઉઠશે. વાત સોળ વર્ષની સગીરા અને પોલીસે પકડેલા ચાર આરોપીઓની છે. સોળ વર્ષની સગીરા જ્યાં રહે છે તેના પડોશમાં જ જયરાજ સુંડાવદરા નામનો યુવક રહે છે. રાતનો સમય હતો. જયરાજ સુંડાવદરાએ સગીરાને કહ્યું કે ચાલ આપણે નાસ્તો કરીને આવીએ છીએ. સગીરાએ પહેલાં તો ના પાડી, પણ જયરાજે તેને લલચાવી ફોસલાવીને કોઈ રીતે મનાવી લીધી. એક પાડોશીના નાતે સગીરાને તેના પર વિશ્વાસ હતો, એટલે તે ઘરેથી તેની સાથે રાતના સમયે નીકળી. પણ કારમાં બેસતા જ તેણે જોયું તો અંદર બીજા પણ બે યુવકો હતા. મલ્હાર અને રાજુ નામના યુવકો પહેલેથી અંદર હતા. સગીરાને ખ્યાલ ન હતો કે આરોપીઓ તેને ક્યાં લઈ જઈ રહ્યા છે. રાતના સમયે ક્યાંક નાસ્તાની લારીઓ દેખાતી ન હતી, દુકાનો પણ બંધ હતી. આ દરમિયાન આરોપીઓએ કારની અંદર સગીરાને કેફી પીણું પીવડાવ્યું. હવે યુવતી બેહોશ જેવી હાલતમાં હતી, એટલે ત્રણેય આરોપીઓ તેને કારની અંદર વૃંદાવન પાર્ટી પ્લોટની અંદર લઈ ગયા. ત્યારબાદ ત્રણેય તેના પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ આરોપીઓએ ક્રૂરતાની હદ વટાવીને સગીરાને સિગારેટના ડામ પણ આપ્યા. સગીરા બેહોશ હાલતમાં તડપી રહી હતી, કણસી રહી હતી, પરંતુ અડધી રાત્રે શરૂ થયેલો નરાધમોનો સિલસિલો સવારના સાડા ચાર વાગ્યા સુધી ચાલ્યો. સવારે સગીરાને હોશમાં લાવવા માટે લીંબુ પાણી પણ પીવડાવ્યું અને ત્યારબાદ ફરીથી કારમાં બેસાડીને તેને ઘર પાસે ઉતારીને આરોપીઓ ફરાર થઈ ગયા.